એ સુપે બેટરી દેતે. Wolf snake છે લા, વુલ્ફ છે.
હે, વુલ્ફ છે કે? લે બેટા. હાલું જગ્યા નહીં ઘેરે જવાનું.
કઈ ના કઈ ના રુદ્યા રુદ્યા હુકથી.
નીચે જ કરી લેવું પડે. આ એરિયા જગ્યા અહીંથી વહીથી આવેલું હે.
હુક લઈ લેતા લાંબી, એ ટૂંકીથી આવી જાય, વાંધો નહીં.
કાઢું કે?
હા, નીચે જોઈ લે ને એકવાર, જગ્યા કેવી છે.
કમ્પ્લીટ જ છે.
નીચે પડે તો જોજે, આવે ભાગવાની ટ્રાય કરે. જોજે, બેટરી બેટરી આપજો. જોજે, ત્યાં ખૂણામાં નહીં જતું રે. ઉલ્ફ જ છે એમ તો વાંધો નહીં. જોજે, લે લાલો, આ બાજુ આવ. એક જ મિનિટ લાલો, એક જ મિનિટ. લે મોબાઈલ પકડ.
આવતો આવતો આવતો.
ચાલુ જ છે. હા.
પૂરે. હા,
ઓ
વુલ્ફ છે, વુલ્ફ.
જરા લઈને.
વગાડ ઝેર. વુલ્ફ હે, પેલા આવતું તે દેખાતો કોઈ.
કરતું હે જો. હે,
હા,
કઈ તે અહીંયા ના આપે મેં.
ડુંગળી તમને કરાયો તમારે
એ
અવાજ. હા સચિન, બીજો કોલ છે હજુ.
હે, હા, કઈ નહીં.
કેટલા લેતા
કઈ
હું કઈ
પૈસા?
કઈ જગ્યાનો?
પૈસા કેટલા લેતા?
અમાર બાજુ.
તમારા બાજુ
પૈસા કેટલા નથી?
પૈસા નથી આપણા.
એવું
હા, આપણે એક જાતની સેવા જ છે.
એવું.
હા, એ વગર જરી હે.
હા, છોડી દે ના.
હા
તું લેતો જ.
હે,
દાદે, એ ઝેરી ના રહી, વગર જરી.
હા, એ લોકો ના કરે તમે દો હા કોનતે
હલો.
હે, કઈ નહીં, જે વગર જરી રહી તો કઈ નહીં.
કઈ ના.
હે
આઈ
લે ડુંગળી હતા, ડુંગળી
આઈ
નથી.
સાહિલ, લઈ લે ને બેગ.
2 મહિનાનો બાકી બોલે.
જન જન કરતું હે તે બહુ જ કડ્યા નહીં આપે એલા.
આઈ.
એ હોડી દિવાળીમાં હે સીધા જંગા ચડી જાય કઈ.
હા
હા, નહીં યા કહે કઈ શિવલે જ ખાનારા હે, શિવલે જ હપ્તે ફી.
હે કે?
હા.
હા, એટલે આપે ગા હમ જ રહેનારા હે.
નહીં, તુમે કિસના તે
હા, ફોન કર પાસે યાદ કર કે.
આમાં ચાપાવાડિયા.
ચાપાવડી હતા
હું રે?
આજે કઈ ખાતર હે તો દહીં પારી.
નહીં યા ઊંચા માર્યા છે. જો ચાવી જ કહી હતી અને કોલી તો ચાવી રહ્યા.
10. હા.
હું કઈ ડુંગળી.
હા.
પપ્પાને પૂછી લે.
ચાલો, તો આ બે સાપોને અત્યારે આપણે અહીં ઊંચામાળા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો. આ કોબરા સાપને અત્યારે આપણે અહીં બાઠી ફળિયાથી અને આ કોમન વુલ્ફ સ્નેકને આપણે ઊંચામાળાના ડુંગરી ફળિયાથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરવા માટે આવેલા છે. સૌ પ્રથમ આપણે આ કોમન વુલ્ફ સ્નેકને આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. જો, આ સાપને તમે જોઈ શકો છો. આ સાપ એ કોમન કરેતને મળતો આવે છે. જો, કેટલાક લોકો આ સાપને ઝેરી સમજી બેસે છે, કારણ કે આ સાપ ઉપર આ વ્હાઈટ પટ્ટા છે. આવા જ પટ્ટા કોમન કરેત પર પણ હોય છે, જેના લીધે આ સાપને પણ લોકો ઝેરી સમજી બેસે છે, પરંતુ આ સાપ એ બિનઝેરી હોય છે. આ સાપની ઓળખ તમે જોઈ લો. ચાલો, તો આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. અત્યારે આપણે આ મીડિયમ સાઇઝના કોબરા સાપને પણ અહીં પર્યાવરણમાં આપણે રિલીઝ કરી દઈએ. તો આ કોબરા સાપને પણ આપણે અહીં પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. જુઓ, આ મીડિયમ સાઇઝના કોબરા સાપને તમે જોઈ શકો છો. કરી દે રિલીઝ, વાંધો નહીં, રહેવા દે, કંઈ નહીં, એ તો નીકળી જાય. તો આ સાપ પણ અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.